પાકા કરી દે, પાકા કરી દે.
1, 2, 3, 4, 5, 6, 7, 51, 51, 51, 52, 52, 53, 54, 56, 56, 58, 59, 60, 61, 65, 66, 67, 70, 71, 72, 73, 74, 77, 78, 18, 79, 80, 81, 85, 86, 1900, 1900,
1900 કયો ના બાપુ નો હાલો.
લખી નાખ.
1 રૂપિયો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 12 રૂપિયા, 19 12.
લેવું સર.
1912.
વાળા વાળા હોય બી આવું. ઉષા લીધે
3300, 3300 રૂપિયા એક વાર, બે વાર, 3300, 3300 રૂપિયા.
હા, શક્તિ હમણાં હરાજીમાં છો. આ જોઈ લો તારા બાપ લખાઈ. હા, મેં એને કીધું હું બે
1650,
કરી નાખે.
50 પાકા મારા, 50 મારા પાસે, 50, 51, 51, 52, 53, 54, 50, 56, 62, 65, 66, 70, 71, 75, 78, 78, 79, 80, 81, 85, 86, 87, 90, 91, 92, 95, 96, 98, 99, 1700, 1, 2, 3, 4, 5, 10, 10, 10, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 40, 45, 46, 47, 17, 46, 47, 48, 49, 50, 51, 52, 52, 52 રૂપિયા, 17 52.
50 પાકા કરીને ભાઈ, હાલો ભલે. બસ બાબા.
1752.
70, 30, 35, 40, 45, 50, 51, 52, 53, 54, 50, 56, 62, 65, 66, 70, 71, 16, 71, 16, 71, 72, 72, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 85, 86, 87, 90, 91, 92, 95, 96, 96, 96, 97, 98, 99, 1700, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 27, 28, 28, 17 28.
મોટે.
1728.
અનિભાઈ લઈ જાય તો થાય
1821 રૂપિયા. 18, 21, 22, 23, 24, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 15, 1900, 1901, 2, 3, 4, 5, 1905, 6, 7, 8, 10, 11, 12, 1913, 14, 15, 18, 20, 22, 1922 રૂપિયા. 19 22 તીર્થરાજ.
1922.
1900 રૂપિયા. 1900, 1900, 1900, 1900 રૂપિયા તીર્થરાજ. 25, 30, 35, 40, 45, 17 45, 17 48, 50, 50, 56, 58, 60, 65, 70, 75, 80, 1800, 1800, 1800 રૂપિયા તીર્થરાજ.
4.
સાઈડ પાકા નહીં કહેવાનું, આ નિશાળનો સાહેબ છું તમારો.
તો આપણે રોવો ને લખ્યા
સાહેબ પાકા સાહેબ, સોરી.
સાહેબ, 1900 રૂપિયા કરી નાખો.
1900, 1900 રૂપિયા પાકા છે, 19.
1900 કરી નાખો.
અનીભાઈ ના પડતા તો 21 કરો એના.
અરે 25 રૂપિયા ના હું પડે, લેવાનું જ છે.
26 ના પડે, 31 ના પડે તો આપી દે.
25 રૂપિયા એના. 35 રૂપિયા. 1935 તીર્થરાજ. નો જોયો પણ તોય આમ ફેરવું ચડાવી ને.
એને ક્યાં લોહી સડાઈ દીધા.
હાલો આમે તો
હાલ સીતન બાબા તારા હાલ.
અરે 1700 રૂપિયા, 1700 થાય એવું છે. જો જયેશભાઈ, 1700, 1650 રૂપિયા.
કરો હાલો.
50 રૂપિયા પાકા, 1650, 1650 રૂપિયા.
જોઈને આપજે, એને હારે નહીં રે.
હે તો 55 રૂપિયા, 60 રૂપિયા, 71 રૂપિયા, 75, 1700 આવી ગયું.
1700 કરી નાખો એટલે 1700 લખો, જેને લખો ને લખી
1700 રૂપિયા.
અનીભાઈ લખો,
હે
હા, માન લખ્યું તારનો આવે માન લખી.
અનીભાઈ, અનીભાઈ.
હા ભરતભાઈ.
આના 18, 25, 26, 28, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 80, 90, 1900, 1900, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 1912 રૂપિયા 1912 લખો સાહેબ, લખે 1912.
બધું એનું 19
મુહૂર્ત કરાવો ને, નહીં લેવા દેવા.
1912. ધવલ ધવલ.
કાલ વાળું પેન્ટિંગ છે ભાઈ.
એને મૂકી આપી દો ને.
હાલો, 1700 રૂપિયા કહી ગયો બસ.
1700 રૂપિયા.
કાલનું પેન્ટિંગ
1700 ને 1721 કયો એના.
1721.
લખી નાખો એ કેમ.
1721 રૂપિયા એક વાર, બે વાર, 1721. હાલે 1721 રૂપિયા.
હાલ ભાઈ, પૂછ
1811.
કરી નાખો એક બી પાકા બસ.
1821.
51.
1851, 52, 53. હા.
હા, લખી નાખો બાપુના દઈ દો.
કેટલા?
કેટલા છે? 18 51 છે ને?
એક બી, એક બી, એક બી
18 21.
51 51 લખો બાપુમાં.
1851, 1851 રૂપિયા.
લખી નાખો. હાલો,
તું આપી ગયો, આપી ગયો ભાઈ.
તીર્થરાજ. આ શેડમાં પડ્યા ન રહેવા દેતા, આજમાં ઉપાડી લેજો ઈ.
આજ શનિવાર છે ને એટલે હજી ભાઈ કહી ગયો.
આજ શનિવાર છે અને સોમવારે આખો શેડ ભરાય. આવો આનું કયો ભાઈ?
બોલો,
1900 રૂપિયા, 1900, 1900, 1900.
આપી દે. ફૂકણી છે, ફૂકણી છે, મારે નહીં, ફૂકણી છે.
નથી નથી એવું અનિભાઈ, હાલ છે અનિભાઈ. 1900 રૂપિયા, 1900 રૂપિયા. તીર્થરાજ.
હાલો,
આ એક કટો છે.
શ્લોક વન મેન શો છે, વન મેન શો.
એ આપણે ક્યાં?
છતાંય જેના મોઢામાં જે પડે એ પાળે છે.
હાલો ભાઈ, હાલો, લખે નાખો તીસરા.
1900 રૂપિયા, 1900 રૂપિયા. તીર્થરાજ.
હાલો, ધ્યાન રાખજો.
ધ્યાનમાં રાખવાનું.
કેટલા?
બોલ જો, આ ભાઈ 70 જો પાછો નહીં સાહેબ, થાય
18, 1850 થઈ જાય ભાઈ. જોવો ને હજી.
હલકું છે મારે નહીં હાલે.
હજી તમને જો માલપાલી સારું દેખાય.
1800 પાકા કરો. હાલો,
એમ તો 25 રૂપિયા.
કરી કરો.
18 30, 1830 રૂપિયા.
આપી ગયો ભાઈ, ચાલ લેવું.
30 રૂપિયા એક વાર, 30 રૂપિયા બે વાર, 1830, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 1858, 1858.
આપો ને થોડું.
તીર્થરાજ.
હાલો તો
1600 રૂપિયા એક વાર, બે વાર, 1600 રૂપિયા, 1600.
હે
1, 2, 3, 4, 5, 6, 15, 20, 25, 35, 35, 35 રૂપિયા, હોળ 35 છે, બોલો ભાઈ.
કૃષ્ણ તમારી ઘરે આજે
35, 35.
જય માતાજી બાપુ.
આરામ કેવા ભાઈ?
1100, 1100 પાકા છે. 1100 છ ગાણી 1100. 1, 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50. 1155, 58, 60, 5, 70, 75, 80, 15, 1200, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1300, 1300. 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50. 1355, 58, 60, 5, 70, 75, 80, 15, 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા. શિવ શક્તિ.
1400.
વન મેન શો.
121 રૂપિયા. આ બે ગાડી 1321 પાકા છે. 1321, 1321, 1321 રૂપિયા એક વાર, 1321 બે વાર, 1321 રૂપિયા.
1321.
અંબુજા.
કારણ કે ધાર હોય ને સીધો બી.
1250 રૂપિયા, 1250, 50, 1200 રૂપિયા પાકા.
1100 પાકા કરો. 1100.
હાલો 1200, 1200. 1, 1, 1, 2, 3, 4, 5, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1250, 51, 52, 53, 55, 1255, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 74, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 9, 1300, 1300, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 1345 રૂપિયા.
ઘડી કાકો તો ફાડી નાખ.
શિવશક્તિ.
1345.
હા, ત્રણ. બોલો ભાઈ.
હા બાબા, મૂકો 800 રૂપિયા.
800 રૂપિયા પાકા છે. 800, 800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 861, 62, 5, 60, 68, 70, 75, 80, 15, 900, 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 955 રૂપિયા. 955, 56, 60, 61, 62, 62, 962 રૂપિયા. પી પી હા, પી પી બે ગાડી 800 રૂપિયા. 800, 800 પાકા છે. 800, 800, હા, 800, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 822 રૂપિયા. 822 ખોડિયાર. હવે 55, 60, 5, 70, 75, 80, 15, 900, 900, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 935 રૂપિયા. 36, 36, 38, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1000, 1000, 1, 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1100, 1100, 5, 10, 15, 1116, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 15, 1200, 1200, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 80, 15, 1295 રૂપિયા. શિવશક્તિ.
1295.
ગાડીના 851, 51 રૂપિયા પાકા છે.
પાકા.
851, 52, 53, 54, 50, 56, 58, 60, 5, 70, 75, 80, 15, 900, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1000, 1000 રૂપિયા, 1000 રૂપિયા ખોડિયાર. 1000 રૂપિયા પાકા છે. હજાર જો ભાઈ 1000, 1000, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1100, 1100 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 1140 રૂપિયા. 1140. આ ત્રણ છે અહીંયા સુધી ત્રણ. 1140 છે. 40, 41, 42, 45, 47, 48, 50, 55, 58, 60, 5, 70, 70 રૂપિયા. 11 70, 70 ભાઈમાં લખો ખોડિયાર. 800 રૂપિયા પાકા છે. 800, 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 872, 75, 78, 80, 880 રૂપિયા. 880 પીપી. આ બે ગાડી છે ભાઈ, બે બે ના
બંધ ખુલ્લા કરવા બાપા.
800 રૂપિયા. 800 પાકા છે. 800, 800, 800, 800, 800, 800 રૂપિયા જવા પડે ભાઈ. 800 ને 1, 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 850 રૂપિયા. ખોડિયાર. આવડી આ સાડે ચાર પૂરી
અહીંયા તમારે પગ વાળી ના ચાલી ગયા.
હાલો, અહીંયા ચાર છે બીજી પણ અહીંયા આવડી આ ચાર પૂરી થાય.
હાલ ભાઈ, જો ને ભાઈ, હું આવું ક્યાં છે આ
800, 800 કોઈના. 750.
બદામ
મોટો ભાઈ.
ધોળી બધા.
બોલો ભાઈ.
કોણ મારે?
800 800 ભાવ.
800 રૂપિયા પગાર છે. 800 2 3 5 15 18 20 22 25 30 35 40 45 50. 850 રૂપિયા. 850 50 52 53 54 56 58 59 60. 860 રૂપિયા એક વાર બે 860 860 61 62 63 64 65 60 68 70 870 રૂપિયા. ખોડિયાર.
હા, સારું જ હતું.
બે ગાડીના 821 રૂપિયા. 821 21 22 23 25 30 35 40 45 50 50 60 5 70 75 80 15 900 900 રૂપિયા છે. બે ગાડી છે. 900 1 2 3 4 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 50 955 56 58 59 60 5 60 68 70 75 80 80 રૂપિયા. 980 81 82 83 85 98 90 91 92 93 95 96 98 9 1000 1000 રૂપિયા 1000 રૂપિયા. શિવશક્તિ. હવે આ બે
બોલીને લઈ લેજો.
સારું લે ગામડે એમ. ગામડે નબળું ન લે.
દાદાને એટલે દેખો હે બે
1100 રૂપિયા. 1100 રૂપિયા પાકા છે. 1100 બોલભાઈ ભગત 1100 છે. 1100
તારા હાલત કે
1100. આ બે ગાડી છે. 1100 1 2 3 4 5 6 1106 1106 રૂપિયા.
બે છે. હા, નીચે થાય ને.
7 8 9 10 11 12 13 15 18 20 22 23 25 30 35 40 45 50 1155 56 58 59 1159 રૂપિયા. 11 59.
હા સર.
બંધ ખોલા કરો.
આના 1212 1212 રૂપિયા પાકા છે.
આઈએ પાકા.
1212
આ કેટલી હતી? 11:59.
1212 ભગતભાઈ જો અહીંયા 1212
એ આ 1200.
હા, હાલો, પાકા પાકા.
થયા. 12 13 14 15 18 20 22 25 30 35 40 45 50 55 60 65 1265 રૂપિયા. 1265 66 67 68 70 71 72 73 75 76 78 80 91 90 91 92 93 95 96 98 1300 1300 2 3 4 5 6 8 10 12 13 15 18 20 1320 રૂપિયા. 1320 શિવશક્તિ.